સુંદરવન નામનું ખૂબ જ મોટું જંગલ હતું. એ જંગલમાં અનેક પશુ પક્ષીઓ રહેતા હતા. એ જંગલમાં ઊંટ અને શિયાળ પણ રહેતા હતા. તે બંને પાક્કા મિત્રો હતા. શિયાળ અને ઊંટ હંમેશા સાથે જ રહેતા. એક દિવસ શિયાળ અને ઊંટ બંને જંગલમાં પાસે બેઠા હતા. ત્યારે ઊંટ બોલ્યું,
શિયાળભાઈ, ઓ શિયાળભાઈ, આજે તો મારે શેરડી ખાવાની ઈચ્છા થાય છે. આપણે બે જણા શેરડી ખાવા જઈએ.
શિયાળ બોલ્યું,
હા, ચાલો. નદીની પેલે પાર એક શેરડીનું ખેતર છે, પણ હું તો પાણીમાં તરી શકતો નથી, તો પછી હું કેવી રીતે શેરડી ખાવા આવી શકું? જો તમારે શેરડી ખાવી હોય તો તમે જઈ શકો છો.
ત્યારે ઊંટ તો બોલ્યો,
તું ચિંતા ના કર, હું છું ને, તને લઈ જઈશ નદીની પેલે પાર.
ઊંટ ભોળા ભાવથી બોલ્યો. ઊંટ અને શિયાળ તો ચાલ્યા નદી તરફ. શિયાળ નદી પાસે જઈને બોલ્યો,
ઊંટભાઈ, મને હવે તમારી પીઠ ઉપર બેસાડી દો, કારણ કે મને તો તરતા નથી આવડતું.
આમ શિયાળ ઊંટના પીઠ પર સવાર થઈને નદી પાર કરવા માંડ્યો. રસ્તામાં શિયાળ બોલ્યું,
મને તો ડર લાગે છે ઊંટભાઈ, હું પડી જઈશ તો? શેરડીના બદલે જીવ જોખમમાં ના મુકાય હો.
ઊંટ કહે,
અરે શિયાળભાઈ, તમે કેમ ડરો છો? હું તમારી સાથે છું, ચિંતા ના કરો, તમને પડવા નહીં દઉં. આપણે થોડી વારમાં નદીની પેલી પાર પહોંચી જઈશું.
નદી પાર કરી ઊંટ અને શિયાળ તો ચાલ્યા શેરડીના ખેતર તરફ.
બંને ખેતરમાં ધીરેથી જઈને જોયું તો ખેતરનો માલિક આરામથી ઊંઘી રહ્યો હતો. ઊંટ શેરડી ખાતું હતું ત્યાં તો શિયાળ બોલ્યું,
મારું તો પેટ ભરાઈ ગયું છે ઊંટભાઈ, હવે મને ગીત ગાવાનું મન થાય છે, કારણ કે ખાધા પછી મારે ગીત ગાવાની આદત છે.
ઊંટે તેને આમ કરવાની ના પાડી, પણ શિયાળ માન્યું નહીં અને તે ગાવા માંડ્યું. તેનો અવાજ સાંભળી ખેતરનો માલિક જાગી ગયો અને બંનેની પાછળ લાકડી લઈને ભાગ્યો. શિયાળ તો જીવ બચાવી લઈને ભાગ્યો, પણ ઊંટ ભાગી શક્યો નથી. તેથી કરી તેને ખેડૂતનો ખૂબ જ માર પડ્યો. માર ખાઈને પરત ફરેલા ઊંટને જોતા જ શિયાળ બોલ્યું,
સોરી ઊંટભાઈ, ખાધા પછી મને ગાવાની આદત છે, એટલા માટે તમને માર પડી, મને માફ કરજો.
ઊંટભાઈ તો કશું ન બોલ્યા. તેમને ચૂપચાપ શિયાળને પોતાના પીઠ પર બેસાડી લીધું અને નદી પાર કરવા માંડ્યું. નદીની વચ્ચે આવીને ઊંટ બોલ્યો,
મને તો આળોટવાની ઈચ્છા થાય છે. ખાધા પછી મારી આદત છે પાણીમાં આળોટવાની, અને મને નાહવું ખૂબ ગમે છે.
શિયાળ બોલ્યું,
એવું ન કરતા ઊંટભાઈ, નહીં તો હું આ પાણીમાં ડૂબી જઈશ. મને તરતા નથી આવડતું, તમને ખબર તો છે ને.
પણ ઊંટભાઈ તો ધ્યાન આપ્યું નહીં અને પાણીમાં આળોટવા માંડ્યા, જેથી શિયાળભાઈ તો ડૂબવા માંડ્યા. શિયાળને ડૂબતા જોઈ ઊંટ બોલ્યું,
સોરી શિયાળભાઈ, મને ખાધા પછી આળોટવાની આદત છે, એટલે શું કરી શકાય? તમે આવી જજો નદીની બહાર, હું તો ચાલ્યો.
આમ ઊંટે પોતાનો બદલો લઈ લીધો અને ચાલાક શિયાળ, જેને ઊંટભાઈને માર ખવડાવી હતી, તે નદીમાં ડૂબીને મરી ગયો. તો બાળમિત્રો, આ વાર્તાથી આપણને શું શીખવા મળે છે? કે કોઈના સાથે ખરાબ ન કરવું જોઈએ, નહીં તો પોતાની સાથે અંતમાં ખરાબ જ થાય છે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હજી સુધી આપણી ચેનલ આરપી ગુજરાતી સ્ટોરીને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો આવી જ નવી વાર્તાઓ જોવા માટે. ફરી એકવાર નવી વાર્તામાં મળીશું. ધન્યવાદ.